ગોર ચોફેર કેનાર નીકળેલી છે.
હા હા ખરું સાચું સાચું.
સાચું ખોટું? અને સીધા ગામમાં અંદર પહેલા બે રસ્તા પડે, એક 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 જૂનો રસ્તો ને એક નવો રસ્તો, અને એક રસ્તો પાછળ રહીને આવે પાછો ખેતરોમાં રહીને.
હા હા ખરું ખરું. હા છે છે સાચી વાત.
હાસું ખોટું?
હા હા છે.
હવે એક બાજુ હનુમાનજીનું મંદિર ભારું માતા, આ હનુમાનજીનું મંદિર હાસું ખોટું?
હા છે
અને એક બાજુ આશ્રમ જેવું બનાવેલું છે દીકરા.
છે છે માં. હા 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 છે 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 મારી.
એ ભાઈ,
ખરું ખરું ખરું. સાચું સાચું.
અરે આરું એ આશ્રમ જેવું, અને અંદર ગામમાં જતા જતા જ અંદર ગામના અંદરથી એટલે એક બાજુ આશ્રમથી અંદર જોઈએ આ મહાદેવનું મંદિર, મહાદેવનું મંદિર હાસું ખોટું?
ખરું માં. હા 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 છે ને મારી.
એનાથી અંદર જઈને એક ડેરું મળે, આ મંદિર નાનું ડેરું.
હા હા ગૌશાળા વાળું છે છે છે.
હવે ત્યાંથી અંદર જાય ગૌશાળાની પાછળના ભાગમાં આગળ જોઈએ એટલે પોઈન્ટ ટોકો.
હા છે ને?
હાચું ખોટું?
છે છે.
દેવદુ પેલા જે તે દેવનો વ્યવહાર છે, જે તે દેવનો ન્યાય છે, જે દેવનો અધિકાર છે, એ દેવને મળવું જોઈએ, મળી રહેતો નથી. ઓળખાણ પડી પણ ખૂબ કાચી દીકરા, ખૂબ કાચી.
હા માં.
આગળ ખૂબ ફર્યા દેવ માટે અને ખૂબ જ્ઞાન પ્રાપ્ત કર્યું, દેવનું કરવા લાયક બધુંય કર્યું, પણ ઘરમાં તકલીફ, શારીરિક તકલીફો, શરીરની તકલીફો, કામ અડચણ વાળા, અને એને કામ પૂરા થાય નહીં, ઘરમાં ધાર્યા કામ પૂરા થાય નહીં, પૈસો ટકે નહીં, બહાર લાવો ને તે જતા રહો, પંદર પેદા કરો પચાસ, અરે અરે પંદર નો પંદર પેદા કરો ને તી ખોવાઈ જોઈ દીકરા.
બહુ ફરે માં. હા માં. કર્યું માં. ખરું. હા માં. નહીં થતા માં. બિલકુલ માં. ખરું માડી. હા માં. હા માં. સાચું સાચું માં સાચું.
એ આવો ભાટકો મળી જાય અને ઘરમાં કજિયો ચાલુ ને ચાલુ, કજિયો ચાલુ ને ચાલુ, શાંતિ કોઈ વાતે મળી નહીં.
હા માં. ખૂબ કરજો ખૂબ. ખરું ખરું. ના માં.
તારે જતા જતા મને એક નદી જેવું મળ્યું, નદી જેવું.
ખરું ખરું માં. હા માં.
તારા ગામડે જતા જતા નદી જેવું મળ્યું, એક બાજુ કેનાલ મળી.
હા માં. હા માં છે છે કેનાલ છે છે છે.
એ સાચું ખોટું? અને કેનાલે જવું માતા એટલે પેલા નદી ઉતરે એટલે પેલું ગોમ આવે, અને પેલું ગોમ છોડીને આગળ તારું ગોમ આવે.
હા હા માં ખરું.
એ ગોમ છોડી દેવાનું, આગળ એક બસ સ્ટેન્ડ, એના પછી આગળનું બસ સ્ટેન્ડ ચોકડી પડે તમારી.
હા નવું ગામ નવું ગામ. હા હા માં.
આગળ એક બસ સ્ટેન્ડ છોડી દેવાનું, પછી તમારું બીજું બસ સ્ટેન્ડ આવે. શું હે?
હા માં સાચી વાત.
નવું બસ સ્ટેન્ડ અને નવી ચોકડી.
હા હા સાચું સાચું માં.
હા શું ખોટું? અને એક બાજુ આ ચોફેર ગોર ચોફેર કેનાર નીકળેલી છે.
હા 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 ખરું માં. સાચું સાચું.
સાચું ખોટું? અને સીધા ગામમાં અંદર પહેલા બે રસ્તા પડે, એક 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 જૂનો રસ્તો ને એક નવો રસ્તો, અને એક રસ્તો પાછળ રહીને આવે પાછો ખેતરોમાં રહીને.
હા હા ખરું ખરું. હા છે છે સાચી વાત.
હાસું ખોટું?
હા હા છે.
હવે એક બાજુ હનુમાનજીનું મંદિર ભારું માતા, આ હનુમાનજીનું મંદિર હાસું ખોટું?
હા છે
અને એક બાજુ આશ્રમ જેવું બનાવેલું છે દીકરા.
છે છે માં. હા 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 છે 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 મારી.
એ ભાઈ.
ખરું ખરું ખરું, સાચું સાચું.
અરે આરું એ આશ્રમ જેવું અને અંદર ગોમમાં જતા જતા અંદર ગોમડા અંદરથી એટલે એક બાજુ આશ્રમથી અંદર જોઈએ આ મહાદેવનું મંદિર, મહાદેવનું મંદિર હાસું ખોટું, એનાથી અંદર જઈને એક ડેરું મળે, આ મંદિર નાનું ડેરું.
ખરું માં. હા હા હા, છે ને મારે. હા હા, ગૌશાળા વાળું છે છે છે.
હવે ત્યાંથી અંદર જાય ગૌશાળાની પાછળના ભાગમાં આગળ જોઈએ એટલે પોઈન્ટ ટોકો, હાચું ખોટું.
હા, છે ને છે છે માં.
એથી સીધા ગયા, એથી સીધા જાય એટલે મોટું ઝાડ છે વિશાળ, હે
મોટું ઝાડ કસમ કરું.
હા, છે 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 છે.
એ પાછળ. અને એ તમારા ઘેર સંગી સિંગલ પટ્ટી રસ્તો સીધો જાય અંદર ઘેર, એ ડેરીથી જઈ સીધા.
હા, છે. હા, ખરું. હા હા, ખરું ખરું. હા હા હા
હે હવે સીધા જઈએ એટલે ત્રણ રસ્તા પડે. એક રસ્તો તમારા ઘર બાજુ જાય, એક આખો ગામમાં અંદર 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 વાવમાં પૂછાય અને એક વગડામાં જાય.
હા હા, ખરું. બગડામ જાય.
હવે તારા ઘેર ત્રણ ત્રણ વડીલોની વસ્તી લાગે, ત્રણ ભાઈનું કુટુંબ લાગે, અસલ ત્રણ ઘોડિયા, ત્રણ ડોહા, તમારા ત્રણ દાદા, ત્રણ દાદા, ત્રણ દાદા.
હા હા, આઈડિયા ત્રણ હતા હોય ત્રણ. હા, ત્રણ હતા ને હોય.
અને ત્રણ દાદાની વસ્તી જોવા જાય તો ઉષા મકાન, આગળ થોડો હોરો ઢાર પડે અને વસ્તીમાં મેન તમારા નવ ઘર દીકરા, મેં તમારા વડીલોના નવ ઘર, ત્રણ ભાગ પડ્યા, ત્રણ ભાગ પડ્યા, વસ્તીમાં ત્રણ ભાગ પડ્યા.
હા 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 હા,
એમાં અનુભવ દેવનો ખૂબ ઓછો, કોઈને કોઈને દેવની પાકી ઓળખાણ નથી, કોઈ દેવને કોઈ મોણો એવું નથી.
બરાબર. હા, કોઈ મોનતો નહીં, કોઈ નહીં માં.
દેવને તો શું મોણે, ભાઈઓમાં જ મનમેળ નથી, બધા અલગ અલગ.
ના, કશું જ નહીં મારી. સાચી વાત, બધા અલગ અલગ છે.
અને જે તે કરવાનું હોય એ કરવામાં કોઈ સહમત થાય નહીં, કોઈ આવે નહીં.
ના ના માં, સાચી વાત છે.
અને તમે ઘણું કરી ચૂક્યા, જૂના ઘર જૂના ઘરમાંથી નવા કર્યા, જૂનામાંથી નવા કર્યા એ ભાઈ.
હા માં, હા, સારી વાત, સાચી વાત છે.
અને આ વધારે તકલીફ પડી નવામાં, નવી નવામાં તકલીફ પડી વધારે.
નવામાં ખૂબ છે તકલીફ. પચીસ પચીસ વર્ષ થઈ ગયા પણ એનું એ જ.
સાચું ખોટું?
સાચું વાત માં, કશું જ નહીં મારે, કશું જ નહીં.
કન્ડિશન બદલાય નહીં, એ ઘરમાં કોઈ પરિવર્તન આવતું નથી.
દુખી દુખી દુખી.
એ જગ્યાએ આગળ હું માતા લીમડો ભારું, લીમડો હાચો ખોટો, આગળ ઢાર હોરો પડે અને ઊંચા મકાન લીધા, અંદરથી જોવે એટલે એક બે ત્રણ ચાર રૂમ, બહારની પહોંચની અંગાતની અંદરની ત્રણ ને બે બે ત્રણ ને એક ચાર રૂમ ઘરની પાછળ ઢાઈ પડે, ઢાર પડે.
હા માં, તો હા હા, ઓવે, હા માં, હા માં, હા હા માં, હા હા માં,
અને એક બાજુ એક બાજુ કાચું મકાન છે, એક બાજુ કાચું મકાન, એક બાજુ પાકું મકાન, અને એક બાજુ જારીવાળું મકાન.
ઓવે, સાચી વાત. હા માં, ખરું ખરું માં. હા માં, સાચું સાચું.
સાચું ખોટું? આ તારું લોકેશન પાકું, સાચું ખોટું?
પાક્કો, એકદમ પાક્કો.
હા, તારા ઘેર એક બાજુ કાળકા માતા મળી, મહાકાળી માતા, લોબડા જીવડાવાળી માતા.
હા માં, પાક્કો પાક્કો. હા હા માં, હા, જાણો માં.
આ કાળકાને જોડો છો કે નહીં? કાળકાનું કશું કરો કે નહીં?
હા માં, લાવીએ છીએ. જૂના ઘેર, જૂના ઘેર હતી ને એને લાઈન પૂજીએ છીએ, જ્યોતમાં લાવી હતી.
હું લાવો છો કાળકા?
હા માં, ગણેશ્વરી માતા નામ.
તમે નાગણેશ્વરી દીવા અગરબત્તી કરો ખરા?
હા નો.
તમારી કુળદેવી નાગણેશ્વરી લાગે અને તમે કુળદેવી દીવા અગરબત્તી કરો, પણ ઊંચો જજ બેઠી તો કાળકા દીકરા.
હા માં,
કાળકા કામ કરે કેમ?
ખરું માં.
કાળકા ચેમ આજે ઉજળી દેખાય છે?
હા માં,
તમારી નાગણેશ્વરીને કેમ આજે તમારી નાગણેશ્વરી માતા રાજી નથી?
હા માં, એ ખબર નથી માં.
નૈવેદ્ય આપીએ ને આઠમના દિવસે માડી નૈવેદ્ય આપીએ છીએ. મહાકાળી
હા, એને કઈ ભૂલ હશે, એનો કઈ ગુનો હશે, એ નાગનેશ્વરી માતા રાજી નથી એનું એ મુખ્ય કારણ હશે.
હશે માં, ખરું હશે, અમને ખબર નહીં. આમાં
પણ આવું કહીશું માતા કે કાળકાના અને નાગનેશ્વરી માતાના બેયના ઝઘડા શું માતા ભાડું છું દીકરા. અને એ ઝઘડોના કારણે, દેવના ઝઘડોના કારણે ઘરની અંદર બબાલ કજીઓ ચોવીસ કલાક ચાલુ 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 દીકરા.
ખરું માં, હશે. ખરું ખરું માં, સાચી વાત છે. એક દિવસ બાકી નહીં.
એક બાજુ એક બાજુ એક બાજુ એક બાજુ આ આ આ
સાચી વાત છે માં.
તો હવે તમારા વડીલોના નામ જે દેવને લગતા હોય એ જ મળે દીકરા. પણ તમને અનુભવ ઓછો છે, જાજી ખબર તો છે નહીં.
હાજી માં. હા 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 માં,
તો હા, કદાચ સારું કરવું હોય તો એ જગ્યા છે એ મુખ્ય તકલીફ થવાનું મુખ્ય ઘર કર્યા પછી તકલીફ ચાલુ થઈ તો તકલીફ થવાનું મુખ્ય કારણ એ જગ્યા ચરુવાળી રાફડાવાળી જગ્યા છે, આ નાગની જગ્યા છે.
બહુ તકલીફ મારી. ખરું મારી, હા ખરું ખરું માં, ફરે છે, આવે જ છે માં.
અને આજ પણ એ જગ્યા પર હાફ ફરે છે. એક દાડો મારેલો કોકને એ તમારો કોઈ ગુનો બતાવે છે મારો ભગવાન.
હા હા માં,
અને એ આ ગોગાનું કઈ કરો છો કે નહીં?
અમે ગોગા મહારાજનો રોજ દીવો કરીએ છીએ.
હા, તો એ તો મોટી ભૂલ છે તમારી.
આ તો બેઠક આલી દીધી એમને.
કે તમે ગોગા મહારાજની આરતી કરો, પૂજા કરો, દીવા કરો, એ તો તમારી મોટી ભૂલ છે.
હા માં, એ મને
આ આ બધા જે જે ગોગાને પૂજવા વાળા એ બધાના લીહોટા પડી ગયેલા છે.
હા માં, સાચી વાત છે, સાચી વાત છે.
જાઓ ગોડા, શરૂઆત કરી તો શૂન્યથી સર્જન કરો.
હા માં,
તમારી કુળદેવીના સતલૂટી બાવલીઓ પાછો અંદર પાતાળમાં પહેરી ગયો સદકરા. એ રાજી કરવા કગર વગર કરવું પડશે.
હા માં,
આ ઝઘડા ક્યારે મટે? આ ગોગો રાજી થાય તો તમારી તમારી કાળકા તમારી નાગણી ઝઘડા મટે.
હા માં, ખરું ખરું માડી.
એક બાજુ ચોરાશી ખાતું મસાણી મેલડી મેલડી ઘરની બહાર બેહાડી હે, પૂજો છો કે નહીં?
છે છે માડી. હા, પૂજે છે માડી, ઊભી છે માડી.
મેલડી ઊભી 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 આવું માતા ભાડું છું.
હા માં, ત્રણ વખત ફોટા મારી એને બળ્યા એને ત્રણ વખત.
હે
તૂટી ગઈ ને?
હા, હલકે તો બળે ને પૂરેપૂરો બળી જાય.
ગોડા તકલીફ ગોગાની, દુઃખ ગોગાનું અને ગોગાની માફી મોગી ગોગાનું બંધ કરો. અને બંધ કરીને ગોડા ઘરની અંદર પેલી કાળકા નાગણેશ્વરી વધાઈને બેહાડો, હોણામણી નાખી અને તળિયાનું જૂઠું નિવેશ કરી અને પછી મસાણી મેલડી બેહાડો અને પછી તમારો રંગ જોવો.
હા હા માં, ચોક્કસ. હા માં, હા માં, હા માં, માં જય હો, જય હો.
પણ ધીરજ રાખી શાંતિપૂર્વક કરજો બધું.
હા માં,
અને એક શિકોતર માતાએ ખોટી નહીં થાય, શિકોતર માતાએ લાગે ઓ બેટીની હૈયારી માતા ભલે એક પૂર્વજ તમારો પ્રાઇવેટ, તમારો પૂર્વજ પ્રાઇવેટ, એ પણ ખોટો થાય નહીં.
છે છે માડી, ખરું બેહાડેલી છે માં પેઢીની. છે છે માં, છે છે પૂર્વજ છે. હા હા, ખરું માં.
આ મસાણી મેલડી એટલી બિહાડી જોડે જોડે નખો દો, પૂર્વજ આડી ઊભી વાટમાં દીવો કરજો દીકરા.
હા
હો સમજાવો ભાઈ, ખબર પડે.
હા હા, પૂર્વજની.
ઘરમાં ધંધા પાણી કોઈ બરકત મળે નહીં, શરીર તકલીફ તને તને શરીર તકલીફ વધારે થાય, શરીરમાં પીડા વધારે થાય ને શરીરમાં દવા બહુ જોઈએ ને ઘડી ઘડી દવા જોઈએ, તને ગુસ્સો ઘણો આવે.
હા હા હા, ખરું માડી. બહુ બહુ માડી, બહુ તકલીફ ખૂબ આવે માડી.
ઘરમાં તારા જમણા હાથ પર કાળો કરશે ના જમણા હાથ પર કાળો કરશે.
છે છે માડી, સાચું સાચું માં, પાક્કું પાક્કું, ખરું ખરું માં. ખૂબ ગુસ્સા આવે, ખૂબ લડાઈ થાય માડી.
ઘરમાં ચોવીસ કલાક ચોવીસ કલાક ઝઘડા હેડી.
ચોવીસ કલાક એમ મગજ કામ કરે જ નહીં.
બે અગર કોના થયા ભાઈ?
બે બે લગ્ન, બે
મુસલમાન
બે લગન કોણ છે?
લગ્ન
બે લગન કોના છે લાગે તમારે?
તમારે કોઈ ઘરમાં બે બે કેના કરે?
ઓવે મારા હા
દાદા, એને દાદા,
ખરું માં.
ખરું ખરું માં.
એમના દાદા બે લગ્ન કરેલા.
સાવ મંગળવારના એકવીસ ઉપવાસ કરજે, એકવીસ એકવીસ સોમવારના ઉપવાસ કરજે અને આટલું દેવનું ચાલુ કરજો અને તમારી વળતી વેળા વર્ષે દીકરા આવું મારું મેરડીનું કેવું છે, મારા ખૂબ આશીર્વાદ રહેશે દીકરા.
અને મારે એક નાનો ભાઈ છે ને, પીવાના રવાડે ચડે મારી,
હે હે
એમનો ભાઈ પીવે એમાં.
ગમે એટલું કરે ને પીએ.
દેવને મોનતા નથી એ લોકો,
હા, એ નહીં
હા, બિલકુલ નહીં માનતો.
એટલે ગોળા રવડે ચડે.
હા,
હવે મસાણી મેલડી બધા ફેરવી નાખી, પણ તમારી મેલડી આજ ઊભી ઊભી ને ઊભી.
ખરું માડી. હા
પેલા ગોગાને ઊભો કરજો, તમારા મન મળે તો ઠીક, બાકી હું માતા સલાહ સૂચન આપીને છૂટી થઈ જાઉં.
બરાબર ગોગાને.
હા મારી, સાચી સાચી વાત છે.
હે કોઈના મગજ ઘરમાં કોમ કરતા નથી.
કશું નહીં હેડતા, કોઈના નહીં હેડતા.
નથી કરતા બધા, સાચી વાત.
ગોગો બેઠે બધા ઉપર ગોડા.
હા માં, સાચી વાત છે. ગોગા મહારાજ
આ બે જણને નહીં બનતું
ભલે જાઓ, મારા આશીર્વાદ
ખરું માં ખરું.
માં, ઝઘડે જ રહે.
લો, આટલું જ કરો વેલા.
લો, આ માતાજી કીધું ને દવા કરો, આ દવા
લખેલું પાછું.
હા, એને ગોગાનો સપોર્ટ ખૂબ આવે, નાક ખૂબ દેખાય.
પીઆઈ.
પણ માર્યો એમ કે એટલે પછી
હા, તમે માં આજે નિરાશ ના કરે.
ગોડા
આયા ગમે એટલા ફર્યા, પણ આ જગ્યાએ આયા આજે નિરાકરણ મળી ગયું માં.
અમે હવાના ત્રણ વાગે બેઠા માં, કોઈ નતું.
તમારો મારો વીડિયો ભારી અને બધા ગોગા મહારાજને આ લાલ કરી
દયા થઈ તમારી માં.
છ કલાક ગાડીમાં બેસીને આયા માં.
સોમવારે.
ખરી વાત માં.
દર સોમવારે ગોગા મહારાજને બહાર આવતી પોચ ચપટી માતર ખાડો ખણી.
બધું સારું થાય, પણ તમે આ એનું પરમાણુ મેં રાખ્યું ને,
હા, બસમાં ઈ જ.
હા માં.
હા, રાખ્યું રાખ્યું.
મારે તમારો ભાવ જોઈએ દીકરા.
ચામુંડા.
બસમાં ઈ જ છે. હવે આશીર્વાદ આલતી રહેજો માં.
તમારું વભળી માં પોચ ચપટી અ, માતર અને દૂધ અ, ખાડો ખરીદી કરી અલગ અલગ જગ્યા આલી માં તમારા વિડીયામાંથી.
લે, બહુ સારું કહેવાય, તે તો કોક
તળિયાના ગુગમાં
એ તો
કહેવાય મારી.
સોમવારે આ આપતા માં ખાડો ખોદીને અંદર દૂધ ને.
મારે મારે હવે એનો નંબર નહીં કરતો એ.